તો મિત્રો, વચ્ચે આપણે થોડુંક ડિસ્ટર્બન્સ આવી ગયું હતું, કારણ કે વાહન નીકળે ને તે પછી તમને વિડીયોમાં થોડોક આવું જ અવાજ અને સંભળાય એટલા માટે. <laughs> તો અવાજ ઈ હે ને જારવા, હું તમને બતાવું કેમ વિડીયો શૂટ કરે. <laughs> આયા બેઠો બેઠો હસાવે બધાયને. કેમ કલેજા?
હાલો, ફાલતુ ટાઈમ નથી માર પાસે. હાલો હાલો.
હવે નીકળ ને કન્ફ્યુઝ હું કે હું બોલું એમ. એટલે હિતેન Goswami વ્લોગ્સ કરીને
વ્લોગ્સ કરીને છે એનો.
તો હર હર મહાદેવ અને જય દ્વારિકાધીશ મિત્રો. તો કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. So welcome back to new vlog. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણા એક સરસ મજાના વ્લોગમાં. તમે કહેતા હશો કે આ ચોપડો હાથમાં કેમ છે, પણ મિત્રો ખબર છે આપણે ઇન્સ્ટાગ્રામમાં એક સ્ટોરી મૂકી હતી Q&A video બનાવવાની. તો આપણે ફાઇનલી Q&A video લઈને આવી ગયા છીએ વિથ મમ્મી, એટલે આપણી મમ્મી સાથે આવી ગયા છીએ. એટલે હું ને મમ્મી તમારા પ્રશ્નોના જવાબ આપીશું. તો ચાલુ કરીએ હવે.
જય માતાજી બધાને, કેમ છો?
મજામાં મજામાં ને મિત્રો? તો પેલો પ્રશ્ન ઈ છે કે હિરેન Goswami કરીને છે, એને બે કોમેન્ટ કરેલી હતી કે પેલું Har Har Mahadev dear, come to Dubai and UAE. તો ભાઈ તમારી વાત સાચી કે આપણે દુબઈ ને હું હા યુએઈ આવી જાય, મને નામે નથી આવડતું આમાં આવું કેમ, પણ આપને બહારની કન્ટ્રી ફરવાનો શોખ જ નથી તે દુબઈ ને યુએઈ ને આવીએ, પણ તમે કીધું એ બદલ આભાર તમારો. અને બીજી જ કોમેન્ટ હિરેન Goswami કરીને છે, એની એ જ કરી છે કે બહુ મસ્ત વિડીયો બનાવો છો તમે ડિયર, ઓલ the best, બસ આવા જ વિડીયો બનાવતા રહ્યો, એવી મહાદેવ તમારી જોડે છે. તો thank you ભાઈ, તમારો દિલથી આભાર કે તમે અમને આટલો સપોર્ટ કરો છો, તો એ બદલ તમારો દિલથી દિલથી આભાર. નહીં મમ્મી? કેમ કે તમારા સપોર્ટથી જ અમે અત્યારે આ લેવલે પહોંચ્યા છે. અને તમને એમ લાગતું હશે કે 1000 કરવા આ બસ નાની માના ખેલ નથી મિત્રો, 1000 કરવા અમને ખબર હે યુટ્યુબરોને કેમ 1000 થાય,
મહા મહેનત પડે બાપા.
અરે અને બીજો પ્રશ્ન એ છે, પરિયો ભરવાડ કરીને એની 4 કોમેન્ટ કરી છે. તો પેલી કોમેન્ટ એ છે કે તમારું ગામ કયું છે? તો આ તો લગભગ બધાની કોમેન્ટ આવે છે મિત્રો કે તમારું ગામ કયું છે, ગામ કયું છે. તો મારું ગામ છે દેવડા, કુતિયાણા તાલુકો છે અને જિલ્લો પોરબંદર છે. તો અમે દેવડા ગામમાં રહીએ છીએ. જેને પણ મને મળવું હોય તો તમે આવી શકો છો મિત્રો, તમે મને મળવા માટે. અને બીજો પ્રશ્ન એ છે કે યુટ્યુબમાં ડેઈલી વ્લોગ મૂકો. તો ભાઈ યુટ્યુબમાં ડેઈલી વ્લોગ મૂકવું મને નથી પોહાતું, કેમ કે મારે સ્કૂલનું કરવું કે વ્લોગિંગનું મૂકવું કે નહીં મમ્મી,
બધું ભેગું છેડા નથી થતા.
છેડા નથી આમતા એકયના, નકર તો આપણે ડેઈલી બ્લોગ પણ મૂકીએ, પણ આપણે 12th પૂરું થઈ જાય ને એટલે આપણે હે ને જેમ બને ને એમ ડેઈલી બ્લોગ મૂકવાનું જ ચાલુ કરશું. કેમ કે ડેઈલી બ્લોગ મૂકીએ તો તમને પણ જોવાની મજા આવે, અમારી લાઈફસ્ટાઈલ તમને ખબર પડે કે અમે કેવી રીતના રહીએ છીએ. અને અમારું નાનકડું અમથું ગામ જ છે, કે સિટી કે એવું કઈ નથી, બસ નાનું અમથું ગામ છે. તો પછી પરિયો ભરવાડ કરીને છે, ત્રીજો પ્રશ્ન એની જ કરેલો છે દ્વારકાધીશ તમને થોડાક જ દિવસમાં 10K પૂરા કરાવે એવી મારી પ્રાર્થના છે. તો thank you so much ભાઈ, કારણ કે તમે બધા અમને આટલો આટલો સપોર્ટ કરો છો અને 10K પૂરા કરવાની એવી પ્રાર્થના કરો છો. તો તમે લોકો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો તો આપણે 10K શું 20K 30K એ પૂગી જાવ, નહીં મમ્મી?
બરોબર છે.
કેમ કે તમારા સપોર્ટ વગર અમે કઈ નથી.
તમારા હા, સપોર્ટ વગર કઈ થાય જ નહીં ને મિત્રો.
હા, કેમ કે તમે જો અમને સપોર્ટ કરશો તો અમે આગળ જાશું, બાકી જો તમારો જ સપોર્ટ નહીં મળે તો અમે આગળ જઈ નહીં શકીએ, એટલા માટે. તો પરિયો ભરવાડ કરીને છે, ચોથો પ્રશ્ન એને જ પૂછ્યો કે તમે કેટલા વર્ષના છો? તો એ આપણે મારા મમ્મીને પૂછે કે હું કેટલા વર્ષની છું મમ્મી?
તારે 17મું હાલે છે, હજી કઈ એટલી બધી મોટી ઉંમર નથી થઈ ગઈ, હજી ભણે હે.
ખાલી હાઈટ એવડી લાગે છે નહીં,
રાઈટમાં ઊંચી છે.
બાકી આપણે છઠ્ઠા મહિનામાં 17મું વર્ષ બેઠું છે, એટલે આપણે 17મું વર્ષ હાલે છે, તો આપણે 17 વર્ષના છીએ એમ કહી શકીએ. તો પછી હવે ત્રીજો પ્રશ્ન વંશ ગોસાઈ કરીને છે કે તમારું ડ્રીમ શું છે? તો મારું ડ્રીમ બે ડ્રીમ છે. એક તો આપણે જે વ્લોગિંગ કરીએ છીએ એ જ છે, પણ બાકી મારું એક બીજું ડ્રીમ એ છે કે મારે છે ને પોલીસ બનવું છે. નહીં?
તારી ઈચ્છા કેદી ની હે ને પોલીસ બનવાની? બે ડ્રીમ છે, એમાંથી એક ડ્રીમ પૂરું થઈ જાય એટલે બસ.
ના, આપણે બની શકે એમ તો બે ડ્રીમ કરવા પૂરા, પણ મારું ડ્રીમ નથી પોલીસ બનવાનું, એ મારા પપ્પાનું ડ્રીમ છે જે મારે પૂરું કરવું છે. મને એમ થાય કે મારા પપ્પાએ આટલા આટલા સપના જોયા કે પોલીસ બનવું આમ તેમ, તો આપણે જો મહાદેવની ઈચ્છા હશે તો આપણે પોલીસ પણ બની જશું. બીજું હું ને તમે બધા સપોર્ટ કરજો તો આપણે વ્લોગર બની જઈએ. તો ચોથો પ્રશ્ન છે J4 Jaylo 07 big fan. તો thank you so much ભાઈ, કેમ કે તમે અમારા વિડીયો રોજ જોવો છો ને તમે અમારા ફેન છો, એ અમારી નસીબની વાત છે. તો મિત્રો વચમાં થોડાક હે ને વાહનોનો અવાજ આવે તો તમને ક્રાઉડ જેવું ફીલ થાય કે આ શું અવાજ આવે, એટલે આપણે થોડીક વાર વિડીયોને બંધ કરી દીધો, તો વાહનને બધું વયું ગયું છે, તો આપણે પાછું કન્ટિન્યુ કરીએ. તો પાંચમો પ્રશ્ન છે આવડ આવડ. આ જે હું નામ બોલું છું ને એ બધાની આઈડી ના નામ છે, એટલે હું છે ને એની આઈડી ના નામ બોલું છું, કેમ કે મને તો ખબર ના હોય કે આનું નામ શું છે. તો આવડ આવડ કરીને છે એનો પ્રશ્ન એ છે કે what is your favourite person, એટલે કે મારું પ્રિય વ્યક્તિ કોણ છે? તો મારા પ્રિય વ્યક્તિ બસ મારા ફેમિલી મેમ્બર સિવાય કોણ હોય, નહીં?
બરોબર જ છે ને.
બસ મારા ફેમિલી મેમ્બર મારા પ્રિય વ્યક્તિ છે, કારણ કે એના સિવાય હું ક્યાંય કઈ એટલે કઈ નથી, કેમ કે ઈ મને સપોર્ટ કરે છે એટલે હું આ અત્યારે લેવલમાં છું. બાકી હું ક્યાંય આમ અત્યારે કઈ હોત જ નહીં, બસ ખાલી સ્ટુડન્ટ જ હોત નહીં. કેમ કે મારા મમ્મી, મારા પપ્પા, મારો મોટો ભાઈ ઈ બધા મને સપોર્ટ કરે છે એટલા માટે હું આ લેવલે પહોંચું છું અને હજી આગળ પણ જઈશ, કેમ કે એના સપોર્ટ વગર અને તમારા બધાના સપોર્ટ વગર હું કંઈ જ નથી મિત્રો, એટલે તમે સપોર્ટ કરતા રહેજો.
તો સાતમો પ્રશ્ન છે હિતેન Goswami વ્લોગ્સ, જો કે હું એને ઓળખું જ છું, અમારે વાતચીત થતી હોય, તો એની કોમેન્ટ એમ છે, એટલે કે જવાબ એમ છે, જવાબ શું, પ્રશ્ન એમ છે.
अरे कहना क्या चाहते हो?
મિત્ર, આમાં થોથવાઈ જાઉં છું હું, કેમ કે મારું હજી આમ નવું નવું છે ને Q&A video અને પેલો વિડીયો છે એટલા માટે થઈ. તો સાતમો પ્રશ્ન હિતેન Goswami વ્લોગ્સ કરીને છે, એનો પ્રશ્ન એમ છે કે તમને અમારા વિડીયો કેવા લાગે? તમારા વિડીયો જોરદાર આવે, પોરબંદર આવો. તો ચોક્કસ અમે પોરબંદર આવવાના જ છીએ હમણાં અને આપણે વાતચીત થઈ જ છે. અને તમારા વ્લોગ્સ જોવાની અને વિડીયો જોવાની પણ અમને બધાને મજા આવે છે અને અમારા ફેમિલી મેમ્બર પણ તમારા વિડીયો જોવે છે. તો છઠ્ઠી કોમેન્ટ, છઠ્ઠી નહીં સોરી આઠમી થઈ જાય કે સાતમી એમ કંઈક છે, કેમ કે મને આમાં ક્રમાંક ભૂલાઈ ગયા. It's Piyush Ahir કરીને કે આપ કહાં રહેતે હો? તો જેમ મેં પહેલા કીધું એમ જ કે અમે દેવડા ગામમાં રહીએ છીએ, નાના વિલેજમાં રહીએ છીએ. તો બસ આ નાનકડા ગામમાં અમે બધા રહીએ છીએ. તો એના પછીનો પ્રશ્ન છે ગૌતમ મકવાણા 1204, તમે કયા ગામ અથવા સિટીના છો? લગભગનો પ્રશ્ન મિત્ર આ જ છે કે તમે કયા ગામમાં રહ્યો ને કયા સિટીમાં રહ્યો. તો એનો જવાબ તો મેં તમને ઓલરેડી આપી જ દીધેલો છે કે અમે દેવડામાં જ રહીએ છીએ. અને Goswami પ્રિન્સ 888 એટલે કે 888, એની કોમેન્ટ એમ છે કે તમે કેટલામું ભણો છો? કેટલામું ભણો?
Sidhdhika બારમું ભણે છે.
બોર્ડનું એક્ઝામ એ મિત્રો, આ હું કેમ હેન્ડલ કરું મને ખબર છે કે મારે વ્લોગિંગ નું કરવું કે બોર્ડના પેપરનું ને બારમાનું કરવું, નહીં મમ્મી?
સવારથી સાંજ સુધી લેસન લેસન ને લેસન જ હોય.
તો પછી અને મિત્રો મારો ભાઈ હે ને બેક કેમેરા સેટ થઈને અમને હસાવવાની કોશિશ કરે છે, પણ અમે કંટ્રોલ કરીને બેઠા પણ ઈ ન્યા ખલા કરે છે. આપણે એમાં ધ્યાન નહીં દઈએ અને ઇગ્નોર કરી નાખશું, કેમ કે મને ખબર જ છે કે ઈ એવો જ કરે, કેમ કે એ વિડીયો બગાડે મિત્રો આપણો. તેના પછીનો પ્રશ્ન રામ સોનારા આહિર, તમારી સ્પીચ જોરદાર છે બેન. તો thank you so much ભાઈ કે તમે મને એમ કીધું કે મારી સ્પીચ જોરદાર છે. તો એવું તો કઈ ના હોય, પણ આમાં પોતપોતાની બોલીના રીતના સૌ બોલતા હોય નહીં મમ્મી? કેમ કે અમારે બસ બધા આવી જ રીતના બોલે એટલે તમને અમારી બોલી સારી લાગતી હશે, તો એટલા માટે દિલથી thank you. તો પછીની કોમેન્ટ એમ છે કે પ્રશ્ન જે કયો ઈ કે તમે બહુ મસ્ત વ્લોગ બનાવો છો. તો thank you so much ભાઈ.
અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
અને યસ, તો આ કોમેન્ટ છે the Niku vlog કરીને કે નાઇસ વ્લોગ બેન, ફૂલ સપોર્ટ. તો દિલથી આભાર કે તમે બધા અમને આટલો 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 સપોર્ટ કરો છો ને કે અમને કોમેન્ટમાં પણ તમે એમ કહો છો કે ફૂલ સપોર્ટ બેન. તો આવો નવો સપોર્ટ ને તમે દેખાડતા જ રહેજો, એટલે આપણે જલ્દી યુટ્યુબ ની અંદર. તો મિત્રો ખબર નહીં આ વ્લોગ અમે ઉતારીએ છીએ, વ્લોગ નહીં ટૂંકમાં આમ વિડીયો ઉતારીએ છીએ તો કંઈક ને કંઈક વચમાં નડે છે, ઘડીક થાય તો વાહન વાળા નીકળે. અને આજ અમે કેટલા દિવસ પછી આ પાછો વિડીયો બનાવીએ છીએ તો આનો સ્ટોરેજ ફૂલ થઈ ગયું. બોલો હું કેવું હવે નહીં મમ્મી?
વચ્ચે વચ્ચે એવું થતું હોય.
હા, પણ વિડીયો ઉતારીએ ત્યારે જ થાય, ત્યાં સુધી કઈ ના થાય. અત્યાર સુધી અમે ગમે એટલા વિડીયો ઉતારીએ પણ એમાં કઈ નહીં થાય, બસ આ મેન વ્લોગ ઉતારવાનો વિડીયો ઉતારવાનો થાય ને એટલે સ્ટોરેજ ફૂલ થઈ જાય. તો હવે આપણે પાછા પ્રશ્ન તરીકે આવી જાય, નકર આપણી વાતચીત પૂરી થવાની નથી.
વિડીયો થઈ જાય મોટો.
વિડીયો મોટો થઈ જાય તમને પછી જોવો નહીં ગમે એટલે. તો પછીની કોમેન્ટ આપણે એમનેમ લીધી છે જે જનરલ આવતી હોય, નામ નથી લખેલા. તો ના એમ લખેલું છે કે હા, કે તમે કેટલા ફેમિલી મેમ્બર છો? તો એ આપણે મમ્મીને પૂછીએ કે કેટલા ફેમિલી મેમ્બર છે મમ્મી?
તો અમારા ફેમિલી મેમ્બરમાં છે અમે ચાર, હું, Sidhdhika, વિશેષ અને વિશેષના પપ્પા, અમે ચાર ફેમિલી મેમ્બર છે.
અને ફેમિલી મેમ્બર ચાર એટલા માટે છે કેમ કે અમારું મોટું ફેમિલી એટલું બધું નથી, બીજા હોય પણ આમ જે આપણું જે મેન ફેમિલી હોય એટલું બધું નથી. મારા દાદા અને દાદી અને મારા મોટા બાપુ અંકલ એટલે કે ઈ ત્રણ એક્સપાયર થઈ ગયા છે, એટલે અમે ટોટલ ચાર ફેમિલી મેમ્બર છે. તો બાકીની જનરલ કોમેન્ટ એમ છે કે જય દ્વારિકાધીશ, હર હર મહાદેવ બધાયને, એમ જ છે. તો એક કોમેન્ટ કે પ્રશ્ન એમ આવ્યો છે કે તમારા વિડીયો જોવાની મને મજા આવે. તો thank you so much કે તમે અમારા વિડીયો જોઈને તમે મજા લ્યો, એન્ટરટેનમેન્ટ થાવ તમે. તો પછીનો પ્રશ્ન એમ છે કે તમે કેટલો સ્ટડી કર્યું? તો સ્ટડી કર્યું નહીં, કરું જ છું એમ, કેમ કે મેં મારી મમ્મી હજી એમ જ કીધું છે કે ઈ 12મું ભણે છે એટલા માટે સ્ટડી કરી નથી લીધું હજી કમ્પ્લીટ, નહીં હજી ચાલુ જ છે, આપણે બધું ભેગું કરવાનું છે.
હજી ચાલુ જ છે.
તો એક પ્રશ્ન એવો છે કે તમે ક્યારથી યુટ્યુબ ચાલુ કર્યું? તો મેં યુટ્યુબની જર્ની તો 8 મહિના થયા ત્યાંથી ચાલુ કરી છે, તોય તમે ઘણો બધો સપોર્ટ બતાડી દીધો છે યુટ્યુબ જર્નીની અંદર પણ અને ઇન્સ્ટામાં, કેમ કે ઇન્સ્ટા મેં લગભગ ઓપન કર્યું ને એને 4 મહિના તો માંડ થયો હશે, એમાંય મારે 10K થવા આવ્યા છે. કેમ કે તમારા બધાના સપોર્ટથી, કૃષ્ણાબેનના સપોર્ટથી, જે કૃષ્ણાબેન ગોસ્વામી આપણી કલેજી છે એના સપોર્ટથી, જેએસકે લાઈફસ્ટાઈલ વાળા છે એ જયેશભાઈ અને શાંતિબેનના સપોર્ટથી, મેન ભરતભાઈ, હીરીબેન, એના આખા ફેમિલી મેમ્બરનો સપોર્ટ મળ્યો છે, એટલે અમે આ લેવલ ઉપર છે. નહીં મમ્મી?
યુટ્યુબરનો સપોર્ટ, તમારો બધાનો સપોર્ટ, તો જ અહીંયા સુધી પૂગે.
ફેમિલીનો સપોર્ટ અને મેન અમારા માતાજીનો અને અમારા મહાદેવ, એ બધા જે દેવી દેવતા છે એના સપોર્ટથી, કેમ કે એના વગર તો અમે કઈ જ નથી ને મિત્રો.
માતાજી, કુળદેવી, સુરાપુરા એ બધાનો હાથ માથે હોય ને તો જ બધું થઈ હગે, નકર કાંઈ ન થાય.
ઈ વાત બરોબર. તો બસ Q&A question આપણે આટલો જ હતો. તો ફરી આપણે બીજા પાર્ટની અંદર લઈ આવશું. બીજા પ્રશ્ન તમે કોમેન્ટ કરજો, આપણે એક દી મૂકશું. અને મિત્રો આમાં જે ગડબડ ગોટા થયા હોય ને તો એ તમે એડજસ્ટ કરી લેજો, કેમ કે અમારો પહેલો જ Q&A video હતો અને મારી મમ્મી હે ને થોડીક બોલતા શરમાય એટલે ઈ થોથવાઈ જાય નહીં.
બોલવામાં મેં કોઈ દી એવું કઈ બોલ્યું જ ના હોય ને તે મને બેહાડી દીધી અહીંયા.
અને મિત્રો આજે હસીનું કારણ હું મારો ભાઈ, કેમ કે ઈ હે ને જારવા હું તમને બતાવું કેમ વિડીયો શૂટ કરે, આયા બેઠો બેઠો હસાવે બધાયને. કેમ કલેજા?
હાલો, ફાલતુ ટાઈમ નથી મારા પાસે. હાલો હાલો.
હવે નીકળ ને.